શ્રી યુદ્ધ કાંડ સર્ગ 60. રામના બાણોથી વ્યથિત થયેલ રાવણે લંકામાં જઈ ચિંતા કરવા માંડી. તેનું હૃદય ભાંગી પડ્યું અને ગર્વનો નાશ થઈ ગયો હતો અને પોતાના આસન પર બેસીને સભામાં કહેવા લાગ્યો, ઓહ, મેં તપ કરીને મેળવેલી સિદ્ધિઓ આજે નકામી ગઈ. ઇન્દ્ર જેવાને હરાવનાર આજે હું એક મનુષ્યથી હાર્યો અને બ્રહ્મદેવે કહ્યું હતું કે તને મનુષ્યનો ભય રહેશે અને તેમ જ થયું. મને લાગે છે કે રામ મારો સૌથી મોટો દુશ્મન સાબિત થશે. ઈક્ષ્વાકુ કુળના રાજા અરણ્યે મને શ્રાપ આપતા કહ્યું હતું કે હે રાક્ષસ, મારા કુળમાં એક એવો પુરુષ ઉત્પન્ન થશે જે તારો અને તારા કુળનો સંહાર કરશે. વળી મેં પૂર્વે વેદવતી ઉપર બળાત્કાર કર્યો હતો. તેણે મને શ્રાપ આપ્યો હતો એટલે તે વેદવતી પોતે જ જનકપુત્રી સીતા થઈને મારે ત્યાં આવી લાગે છે. વળી ઉમાદેવીએ, નંદીશ્વરે, રંભાએ અને અનેક અનેક ઋષિમુનિઓએ મને શ્રાપ આપ્યા છે. તે પ્રમાણે આજે બનવા લાગ્યું છે. ખરેખર મુનિઓના વચનો અસત્ય ઠરતા નથી. હે રાક્ષસો, તમે સૌ સચેત બનીને લંકાનું રક્ષણ કરો. મારો ભાઈ કુંભકર્ણ બ્રહ્માના શ્રાપથી નિંદ્રામાં પડ્યો છે અને તેને જગાડવાનો પ્રબંધ કરો. કુંભકર્ણ 7, 8 અને 10 10 માસ સુધી ઊંઘ્યા કરે છે, માટે તેને જગાડો. અત્યારે મારે તેની ખાસ જરૂર પડી છે. તે જાગશે તો મારો શોક આપોઆપ દૂર થઈ જશે. કુંભકર્ણને જગાડવા રાક્ષસો તેની ભવ્ય ગુફામાં ગયા, પણ તેના ઉચ્છ્વાસની ગતિથી તે બહાર ફેંકાઈ ગયા. આથી એકબીજાને વળગીને માંડ માંડ કુંભકર્ણ પાસે પહોંચ્યા. કુંભકર્ણ મોટા પહાડ જેવો પડ્યો હતો. તે ભરનિંદ્રામાં હતો. તેને જગાડવા આવનારા રાક્ષસોએ તેની પાસે માંસ અને મિષ્ટાનોના મોટા ઢગલા કર્યા. ગુફામાં રાક્ષસોએ બુમરાણ મચાવી દીધી, છતાં કુંભકર્ણ જાગ્યો નહીં. આથી ભૂંગળથી બહાર પ્રહાર કરવા લાગ્યા. તેના શરીર પર હાથીઓને દોડાવ્યા ત્યારે માંડ એ સળવળ્યો. તેણે એક મોટું બગાસું ખાધું. નિંદ્રામાંથી જાગેલા કુંભકર્ણનું રૂપ સાક્ષાત કાળ જેવું હતું. રાક્ષસોએ તેને ખાદ્ય પેય પદાર્થો દેખાડ્યા. આથી તે તેના ઉપર તૂટી પડ્યો. મદિરા પાન કરી તૃપ્ત થયો ત્યારે રાક્ષસો હાથ જોડીને ઊભા રહ્યા. આથી તે બોલ્યો, હે રાક્ષસો, તમે મને શા માટે જગાડ્યો? રાવણને જરૂર કોઈ ભય આવી પડ્યો લાગે છે, નહીંતર નાના સૂના કામ માટે રાવણ મને જગાડે નહીં. એક રાક્ષસ હાથ જોડીને બોલ્યો, હે રાક્ષસોત્તમ! લંકા પર અત્યારે એક મનુષ્યનો ભય આવીને ઊભો છે. પર્વત જેવી કાયાવાળા વાનરોએ લંકાને ઘેરી લીધી છે. પ્રથમ એક વાનરે અહીં આવીને લંકા બાળી હતી. રાજા રાવણ રામ સામે યુદ્ધ કરવા ગયા હતા, પણ રામે તેમને હરાવ્યા. આથી કુંભકર્ણ કોપાયમાન થયો અને ગરજ્યો, આજે હું વાનર સૈન્ય અને રામ લક્ષ્મણને હણીને પછી જ રાવણને મળીશ. પણ રાક્ષસોએ તેને સમજાવ્યો ત્યારે તે પ્રથમ રાવણને મળવા ગયો.